ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા બાદ આજે પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મતવિસ્તાર વારાણસીની લેશે મુલાકાત. ખેડૂત સન્માન નિધિ અંતર્ગત ખેડૂતોના ખાતામાં જમા કરશે 20,000 કરોડ રૂપિયાની સહાય. સ્વયં સહાયતા સમૂહની 30,000થી વધુ મહિલાઓને અર્પણ કરશે પ્રમાણપત્ર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામેના માનહાનિ કેસમાં સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટમાં આજે સુનાવણી. ગૃહમંત્રી અમિત શાહ અંગે આપત્તિજનક ટિપ્પણી કરવાનો રાહુલ ગાંધી પર છે આરોપ. પશ્ચિમ બંગાળમાં ચૂંટણી બાદ થયેલી હિંસા મુદ્દે ભાજપની કેન્દ્રીય ટીમે કૂચબિહારમાં પીડિતો સાથે કરી મુલાકાત. આજે દક્ષિણ 24 પરગનામાં સ્થિતિની કરશે સમીક્ષા. ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમી યથાવત. રાજધાની દિલ્હીમાં હવામાન વિભાગનું રેડ એલર્ટ. તો પૂર્વોત્તર ભારતમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી. રાજ્યના 17 તાલુકામાં વરસ્યો વરસાદ. આજથી 2 દિવસ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન. સારા વરસાદના કારણે ખેડૂતોએ વાવણીના કર્યા શ્રી ગણેશ. ઇઝરાયેલમાં 2 મંત્રીના રાજીનામા બાદ પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ વોર કેબિનેટ કરી ભંગ. ઇઝરાયેલની ઉત્તર સરહદ પર યુદ્ધ વધુ ઉગ્ર બનવાની આશંકા. ભારતીય ફૂટબોલ મહાસંઘે ટીમના મુખ્ય કોચ ઈગોર સ્ટીમકને કર્યા સસ્પેન્ડ. ફિફા વિશ્વકપના ક્વોલિફાયરમાં ભારતીય ટીમના ખરાબ પ્રદર્શનના બદલ મુખ્ય કોચ સામે કાર્યવાહી.